હળવદમાં સૌરાષ્ટ્ર કચ્છ ઝાલાવાડના સુપ્રસિદ્ધ હાસ્ય સમ્રાટ હકાભા ગઢવીએ પૌડી સ્ટોર હળવદ ખાતે મતદાન મથક પર કર્યું મતદાન. હકાભા દ્વારા લોકોને વધુમાં વધુ મતદાન કરવા માટે અપીલ કરાઈ. માદરે વતન હળવદ ખાતેથી પરિવાર સાથે મતદાન કર્યું. આ સાથે સાથે જ હળવદ પાટીદાર સમાજના પ્રમુખ અને અગ્રણી ઉદ્યોગપતિ જશુભાઈ પટેલે પણ કર્યું મતદાન. જશુભાઈ પટેલે પોતાના પરિવાર સાથે આવી મતદાન કર્યું. પ્રાથમિક શાળા નંબર 4 મોરબી દરવાજા ખાતે મતદાન કરવામાં આવ્યું. સાથે જ વહેલી સવારથી શાળા નંબર 4 પર મતદાન મથક પર જોવા મળી લાંબી કતારો. મતદાતાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને અબકી બાર 400 પારના સૂત્રને સાર્થક કરવા માટે ભારે મતદાન કરાવવાની શહેરીજનોને અપીલ કરવામાં આવી.
ચાલી રહ્યું છે, શું કહેશો મતદારોને અને આપે આપની ફરજ અદા કરી છે એના વિશે શું કહેશો?
તમામ ભારતના નાગરિક, તમામ GUJARAT ના નાગરિક અને આપણી હળવદ જનતાને ખાસ વિનંતી કરું કે મતદાન આપણો મૂળભૂત હક છે અને જેમ બને મોટી સંખ્યામાં મતદાન કરો, કારણ કે મારો કાલ પ્રોગ્રામ હતો અમદાવાદ અને આજ પણ પ્રોગ્રામ અમદાવાદ છે. માત્ર ને માત્ર મતદાન કરવા માટે ત્યાં આવ્યો છું અને મેં મતદાન કર્યું. આપ સૌને પણ કહું છું કે આપ જેમ બને તે મોટી સંખ્યામાં મતદાન કરો અને તમારી ફરજ બજાવો, કારણ કે તમારા મતદાનથી હાર જીતનો ફેસલો થતો હોય છે અને પછી તમને પસ્તાવો ન રહે કે મેં મતદાન ન કર્યું. એટલે પસ્તાવો ન રહે એટલા માટે કહું છું કે આપ સૌ ચોક્કસ મતદાન કરો અને તમને મનગમતા કોઈ નેતાને ચૂનો, કોઈ પક્ષને ચૂનો.
રેડી.
આજે 7 તારીખ, ભારત દેશનું સૌથી મોટું લોકશાહીનું પર્વ. આજે હળવદ શહેરમાં સવારથી જ દરેક બૂથ ઉપર માનવ મેળામણ જાણે ઉમટું પડ્યું હોય એવું લાગી રહ્યું છે. દરેક બૂથ ઉપર લોકો આ લોકશાહીના પર્વની ઉજવણી કરી રહ્યા છે. આજે આખા દેશમાં એક અલગ પ્રકારનું વાતાવરણ ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબના નેતૃત્વમાં આજે દેખાઈ રહ્યું છે.
મયુર રાવળ, GTVNEWS, હળવદ.